નમસ્કાર, સ્વાગત છે આપનું લોકમંચમાં. રાજકીય વિશ્લેષકોને, રાજનીતિ સાથે જોડાયેલા લોકોને, જેને રાજનીતિમાં રાજકારણમાં ઇન્ટરેસ્ટ છે, તમામની નજર આજે ખાસ તો વિસાવદર અને કડી વિધાનસભાની પેટા ચૂંટણી પર રહી. હવે પરિણામ જે કંઈ આવે, પણ ક્યાંક મતદાન જે પૂર્ણ થઈ ગયું છે બંને વિધાનસભાની પેટા ચૂંટણીનું, છપ્પન ટકાથી અઠ્ઠાવન ટકાની આસપાસનું મતદાન અત્યારે તો કહેવાય છે, પણ ચોક્કસ આંકડો પણ જાણવા મળશે. વિસાવદર બેઠકની વાત કરીએ તો જીતના દાવા કરવામાં આવી રહ્યા છે. આમ આદમી પાર્ટીના ઉમેદવાર ગોપાલ ઇટાલિયાએ જીતનો દાવો કર્યો છે. સત્તર વર્ષથી ભારતીય જનતા પાર્ટીનો વનવાસ છે અને છતાં જે ભારતીય જનતા પાર્ટીના કિરીટ પટેલ છે, એમણે કહ્યું છે કે પચીસ હજાર મતોથી વધુ લીડનો એમને વિશ્વાસ છે. ભારતીય જનતા પાર્ટી માટે આ સીટ જીતવી જરૂરી છે, કારણ કે ટ્રિપલ એન્જિનની સરકાર હોય, વાતો થતી હોય, વિકાસના દાવા થતા હોય અને છતાં સત્તર વર્ષથી જો આ બેઠક ન જીતી શકતા હોય તો પ્રતિષ્ઠાનો જંગ ચોક્કસ છે. તો સાથે જ કોંગ્રેસ અને આપના અસ્તિત્વની લડાઈ કહી શકાય આ બંને બેઠક. અને બીજું કે દલિત અને આદિવાસી સમાજનું સમર્થન કોને મળે છે? વિસાવદરની બેઠક રાજકીય દ્રષ્ટિએ જોઈએ તો બહુ જ મહત્વની છે. હારજીત કડી વિસાવદરમાં જનતાએ કઈ બાબતોને ધ્યાનમાં લીધા છે? મુદ્દાઓને ધ્યાનમાં લીધા છે, ઉમેદવારને ધ્યાનમાં લીધા છે, પાર્ટી સિમ્બોલને ધ્યાનમાં લીધું છે કે પછી આખરી જે કતલની રાહત હોય છે એમાં જે કંઈ થાય છે એને મહત્ત્વ આપ્યું છે, એ તો આવનારો સમય બતાવશે. પણ જે મતદાન થયું છે એમાં આ મતદાન કોને ફાયદો પહોંચાડી શકે છે? વરસાદી વાતાવરણ હતું છતાં ઉત્સાહજનક મતદાન કહી શકાય, તો એ કોને ફાયદો થાય અને પેટા ચૂંટણીનું પરિણામ આવનારા દિવસોમાં ગુજરાતની રાજનીતિના કયા સમીકરણો અને કઈ રીતે અસર કરશે, આ મુદ્દે ચર્ચા કરવી છે. કારણ કે મતદાન પૂર્ણ થયું છે અને રાજકીય ગરમાવો જ્યારે જોવા મળી રહ્યો છે ત્યારે આજ મુદ્દે ચર્ચા કરવા માટે મારી સાથે જોડાયા છે જાણીતા રાજકીય વિશ્લેષક પ્રશાંત ગઢવી મારી સાથે જોડાયા છે. પ્રશાંતજી, સ્વાગત છે લોકમંચમાં. સાથે જ Gujarat પ્રદેશ કોંગ્રેસના મહામંત્રી મહેશ રાજપૂત મારી સાથે છે.
Good evening.
મહેશભાઈ, આપનું સ્વાગત.
નમસ્કાર.
અને ભારતીય જનતા પાર્ટીના નેતા NILESH SOLANKI છે. નિલેશજી, આપનું પણ સ્વાગત છે. જી નિલેશજી, આમ તો તમને જવાબદારી સોંપી હતી કડીની અને વિસાવદર પર પણ તમારી દ્રષ્ટિ હતી, એટલે બંનેની વાત કરીએ, પણ ખાસ તો જે પ્રમાણે વાત કરીએ કે ત્રીસ વર્ષથી ભારતીય જનતા પાર્ટીનું નિલેશભાઈ ગુજરાતમાં શાસન હોય, કાર્યકરોની ફોજ છે, સંગઠનનું મોટું માળખું છે, તમારી પાસે વિકાસના દાવા છે, ટ્રિપલ એન્જિનની સરકાર છે, છતાં વિસાવદરમાં તમે ફાવતા નથી. શું કોઈ ભૂલ, કોઈ એમાંથી કઈ શીખ્યા અત્યાર સુધી, કઈ બહાર આવ્યું કે કેમ નથી ફાવતા તમે સૌરાષ્ટ્રના વિસાવદરની બેઠક પર?
સૌ પ્રથમ દિલીપભાઈ, આજના જે કડી અને વિસાવદરના જે જે મતદાતાઓ છે એમને હું ખરેખર અભિનંદન પાઠવું છું, એમને સેલ્યુટ કરું છું કે આવા વરસાદ માહોલમાં આઠ વાગ્યાની કતારોમાં લાઇનમાં ઊભા હતા અને પહેલું જે એમનો હક છે મતદાન કરવાનો ને પછી એ નોકરી ધંધાએ જવાનો આગ્રહ કર્યો, એ માટે એમને ખરેખર કે પેટા ચૂંટણીમાં પચાસ ટકા પણ પાર થતા નથી ઘણી જગ્યાએ. પણ આ વખતે આપણે જોયું કે અત્યારે હાલ જે આંકડા આવી રહ્યા છે સચોટ નથી, પણ વિસાવદરમાં છપ્પન ટકા છે અને કડીમાં ચોપન ટકા છે. થોડા સમય રાહ જોવાની પડશે કે ઇલેક્શન કમિશનના પાકા આંકડા ક્યારે આવે છે. પણ આજે જે રીતે જે મતદાતાઓએ જે વિશ્વાસ રાખ્યો છે લોકશાહીમાં, જે રીતે એમનો જે હક છે મતદાન કરવાનો, તો આ આ ઉભરી આવે છે કે જે રીતે લોકશાહીને મજબૂત કરવા માટે જે સરકાર કામ કરી રહી છે, લોકોનો વિશ્વાસ છે કે વોટ કરવાથી અમારા એમના પ્રશ્નોનો હલ થશે, તો એ આજે પુરવાર થાય છે. વિસાવદરની આપે વાત કરી તો સાચી વાત છે કે બે હજાર બારથી સ્વર્ગીય કેશુભાઈ પટેલ જે બાપાની સીટ હતી એ સીટ પછી ત્યાં અમારા ધારાસભ્ય ચૂંટાઈ આવ્યા નથી. ક્યાંક ને ક્યાંક કોઈ જગ્યાએ આપણે એવું સમજીએ કે તાલુકા પંચાયત અમારી પાસે, જિલ્લા પંચાયત છે ને ત્યાંના સાંસદ પણ અમારી પાસે છે, પણ ત્યાંની જે સીટ છે વિધાનસભામાં ત્યાં અમારા જે સંગઠનાત્મક રીતે ત્યાં કઈ રીતે ક્યાં લૂપહોલ્સ છે, ક્યાં ત્રુટી છે, ત્યાં મતદાતાઓ, ત્યાં જે જાતિગત સમીકરણ છે ત્યાં કોઈ જગ્યાએ અમે કાચા પડી રહ્યા છે કે એ અમે કેમ નથી જીતી શકતા. તો આ વખતે જે રીતે બે હજાર બાવીસમાં જે એકસો છપ્પન ઐતિહાસિક સીટો આવી, તો પાટીલજીએ એ જ સૂચન આપ્યું કે ભાઈ અમુક સીટો તમે નથી જીતતા તો એની પર જીતનો જે જશ્ન મનાવવાનો હોય કે એ અભિનંદન પાઠવવાના નહીં, કઈ સીટ હાર્યા છો એની પર તમે માઇક્રો પ્લાનિંગ કરો કેમ હાર્યા છે, તો એ બીજા દિવસથી અમને લેસન આપવામાં આવે છે. તો વિસાવદરમાં જોયું કે જે રીતે ઉમેદવાર જે પૂર્વ જિલ્લા પ્રમુખ છે અને ત્યાંના સત્તરના ઉમેદવાર હતા, એ અમને સતત, ભલે અમારા સરકારમાં ત્યાં ધારાસભ્યના હતા, પણ સતત એ જનતાના સંપર્કમાં રહ્યા દિલીપભાઈ, અને ત્યાંના જે ખેડૂતો છે, ત્યાંના જે આમ નાગરિકો છે એ લોકોના પ્રશ્નોને વાચા આપી અને ચોવીસ કલાક જે રીતે જે લોકો કામ કરતા હતા.
કિરીટ પટેલ કેમ આપે લોકો, શું કારણ નિલેશભાઈ, કેમ આપવા જોઈએ કિરીટ પટેલને મત? ત્યાંની જનતાએ શું કર્યું છે એવું તો
નહીં, જે રીતે સૌની યોજના, જે રીતે એમને જે એક એજન્ડા આપ્યો છે કે જેવા ધારાસભ્ય બને તો સૌની યોજનામાં ત્યાં જે લિંક ફોર કે જે ત્યાંના ચેક ડેમોને જે લિંકિંગ નહોતું કરી શક્યા કે ત્યાંના પૂર્વ ધારાસભ્ય કે એ કામ બાકી રહી ગયા છે, તો પાણી સૌથી મુખ્ય કારણ હોય છે કે ત્યાંના જે ચેક ડેમોના જે લિંકિંગ કરવાનું કામ હોય છે તો એ
તો આટલા કેમ ના થયું નિલેશભાઈ? આટલા સમયમાં કેમ ના થયું કામ? તમે તો ભારતીય જનતા પાર્ટીની સરકાર છે ત્રણ દાયકાથી.
નહીં, એ ઘણા બધા પ્રશ્નો ઉઠી રહ્યા છે કે ત્યાંના જે ધારાસભ્ય હોય એમની આળસ હોય.
આ નહોતા નિલેશભાઈ, એ મતદારોએ તમને મત નતા આપ્યા એટલે વિકાસ ના થાય, વિકાસથી વંચિત એ વિસ્તાર રહે, એમાં કોઈ સવાલ નહીં, કારણ કે એમાં પેલી ડબલ એન્જિન અને ટ્રિપલ એન્જિન સરકાર કામ નથી કરતી જેણે મત નથી આપ્યા એને.
જી. નહીં, હું અમને એક ઉદાહરણ આપું કે જે વાવ વિધાનસભા બેઠક અમે નતા જીતી શકતા, તો ત્યાં એવું નતું કે કામ નતા થતા. ત્યાં તમે જુઓ કે નડા બેટોનો જે વિકાસ મુખ્યમંત્રી શ્રીના નેતૃત્વમાં જે કરવામાં આવ્યું, આજુબાજુના જિલ્લા ગામડાઓમાં જે વિકાસ થયો.
ગુજરાતમાં નિલેશભાઈ, આખા ગુજરાત વિકાસ થયો છે, પણ અહીં કેમ આટા આવી જાય છે તમને વિસાવદરમાં? હજુ તમે જીતના દાવા કરો છો, પણ સો ટકા તમે ખાતરી સાથે નહીં કહી શકો કે આ સીટ અમે જીતીએ છીએ એમ.
નહીં, હું ચોક્કસથી આપને વિશ્વાસ અપાવું કે ચાર હજાર જે અમે જે વોટ અમે હાસિલ નથી કરી શક્યા બાવીસમાં, તો હવે જે રીતે અમારા માઇક્રો પ્લાનિંગ છે, કડી વિધાનસભા તો ડેફિનેટલી એક ભાજપનો મજબૂત ગઢ જે આરક્ષિત સીટ છે, એટલે એ તો અમારી જોડે ઓગણીસો નેવુંના દાયકાથી છે. પણ આ વિસાવદર પણ આ વખતે અમે અમારા કાર્યકર્તાઓએ પ્રણ લીધું છે, સંકલ્પ લીધો છે કે ત્યાંના જિલ્લા પ્રમુખે જે રીતે ત્યાં માઇક્રો પ્લાનિંગ બૂથે બૂથે જે પ્રચાર કરેલો છે.
સારું છે કે અત્યારે ત્રણ લીધું છે નિલેશભાઈ, અત્યાર સુધી તમારા કાર્યકર્તાઓ નેતાઓ શું કરતા ખબર નથી, એટલે તમારે મોટી મોટી ફોજ ઉતારવી પડી છે. એટલે મહેશભાઈ, એક સવાલ એ થાય છે કે કોંગ્રેસની વાત કરીએ તો ભારતીય જનતા પાર્ટી વિકાસની રાજનીતિને લઈને મેદાનમાં આવે છે, મોટું સંગઠન છે, માઇક્રો પ્લાનિંગની વાત જે પ્રમાણે નિલેશભાઈએ કરી અને twenty four by seven election મોડમાં ભારતીય જનતા પાર્ટી હોય છે, કોંગ્રેસના એવા કયા પ્લસ પોઈન્ટ છે કે જેને કરીને કોંગ્રેસને ત્યાંના મતદારો, હું વિસાવદરની વાત કરું છું અત્યારે, વિસાવદરના મતદારો કોંગ્રેસને મત આપે?
જે પરિસ્થિતિ અને અત્યારના સંજોગો આપણે જોયા છે કે જે રીતે વાત છે કે અત્યારે જે કિરીટભાઈ દ્વારા સપનાઓ દેખાડવામાં આવ્યા, પણ પાર્ટી આટલા વર્ષથી હારતી હતી, તો પાર્ટી આટલા વર્ષમાં કેમ ના કરી શકી? બીજું કે જે બેંક કૌભાંડની વાત છે, જે ખેડૂતો નારાજ છે. હવે કિરીટભાઈ બે વર્ષથી ચેરમેન છે, જિલ્લા ભાજપના પ્રમુખ પણ હતા, તો બે વર્ષ સુધી એ જે ખેડૂતો છે જેના નામની લોનો બોલે છે, અને કિરીટભાઈ પણ ક્યાંક ને ક્યાંક કબૂલ કરે છે કે હા, કે આ કૌભાંડો થયા છે અને આ જે ખેડૂતો છે એના નામની બોગસ લોનો થઈ ગઈ, એના હપ્તાની ચડત હપ્તાની નોટિસો આવવા માંડી. તો કિરીટભાઈ બે વર્ષથી અહીંયા ચેરમેન તરીકે બેઠા છે, તો એ ખેડૂતોને એની જ બેંકમાં કેમ ન્યાય નથી અપાવી શક્યા? કેમ એની લોન ક્લોઝ કરવામાં નથી આવી? એ ખેડૂતોને અત્યારે પોતાની જમીન ઉપર પોતે બીજી જગ્યાએ લોન ના લઈ શકે એવી સ્થિતિઓમાં અત્યારે ખેડૂતો ત્યાં એ મંડળીના અને એ બેંકના હિસાબે જીવી રહ્યા છે.
હમ
તમે અત્યારે પાણીની વાતો કરો કે આ જીતા પછી અમે જીતા પછી આ આટલું આટલું કરીશું, તો અત્યાર સુધી તમારા સંસદ સભ્ય આટલા વર્ષથી ચૂંટાય છે, રાજેશભાઈ આ બીજી ત્રીજી ટર્મ જીતા, તો રાજેશભાઈ પણ એ વિસાવદરના વિસ્તારને શા માટે અલપ રાખ્યો? કેમ અત્યાર સુધી પાણીની એને યોજનાઓ પૂરી ના કરી? એટલા માટે કે તમે અત્યાર સુધી બાપા કેશુ બાપા જ્યારે પોતાની ભાજપ છોડી અને પછી લડ્યા અને જીતા, ત્યાર પછી જે જે જીતતા ગયા એને ક્યાંક ને ક્યાંક ભાજપ પોતાની તરફ અને પોતાના ત્યાં લઈ ગયા અને ત્યાર પછી ભાજપ તોય એનો જે ઈચ્છાઓ હતી કે આપણે આમને લઈ જાય પછી એને લડાવીએ ને એટલે એ જીતી જશે, એ હજી સુધી સપનું પૂરું વિસાવદરમાં થયું નથી. અમારા જે ઉમેદવાર છે નીતિનભાઈ, એ જિલ્લા પંચાયતના સદસ્ય, યુથ યુથ કોંગ્રેસના પ્રમુખ અને બધું રહી ચૂક્યા છે અને લોકોની વચ્ચેનો માણસ છે, એટલે અમે વિસાવદર જીતવાના છે.
નહીં નહીં, વચ્ચેના માણસ છે, આ બધા તમારા વચ્ચેના માણસ જ હતા. તમે વિચાર કરો મહેશભાઈ કે જે કોંગ્રેસના ઉમેદવાર છે હર્ષદ રીબડિયા હોય, ભૂપત ભાયાણી આમ આદમી પાર્ટીના ઉમેદવાર, આ પ્રજાની વચ્ચેના જ ઉમેદવાર હોય એટલે પ્રજા એમને ચૂંટીને મોકલે છે, છતાં પછી એ કેસરિયા કરી લે છે.
જે
તો તમારા ઉમેદવાર પર ભરોસો કોણ કરશે કે એમને તમારે?
પણ મેં દિલીપ દિલીપભાઈ બહુ ચોખ્ખી વાત છે કે આ લોકો પોતાના ભાજપ પોતાનું સપનું પૂરું કરવા માટે જે જીતે એને ભાજપમાં લઈ જવા, પછી એ જ હર્ષદભાઈને ટિકિટ દેવી ને એ હર્ષદભાઈ હારી જાય. એટલે વિસાવદરની પ્રજા દગાખોરોને અહીંયા જીતાડતી નથી અને એ વસ્તુ ચોખ્ખી છે. એટલે જ અત્યાર સુધી ભાજપ વિસાવદરમાં સફળ ન થઈ. અને અત્યારે તો કિરીટભાઈની સામે ખેડૂતોનો એટલો વિરોધ છે કે ખેડૂતોને જે ન્યાય દેવરાવો જોઈએ એ દેવરાવી નથી શક્યા. ત્યાં રાજેશભાઈ અત્યાર સુધી પાણી નથી પહોંચાડી શક્યા અને હવે અત્યારે પાણીના સપના દેખાડી અને ભાજપ એવું ઈચ્છતી હોય કે વિસાવદરમાં જીતી જવાય તો એ જીતી શકાય એવી સ્થિતિ નથી.
ચલો પ્રશાંતભાઈ, જે પ્રમાણે ઉમેદવારની વાત આવે છે, ઉમેદવારને પ્રજા ચૂંટે છે જે તે વિધાનસભા મત વિસ્તારમાંથી, ને આપણે ખાસ જોયું પણ છે કે ચૂંટાયા પછી અન્ય પાર્ટીમાં જોડાઈ જાય છે. હર્ષદ રીબડિયાની વાત આવી, ભૂપત ભાયાણીની વાત આવી, શું જીતેલા ઉમેદવારની કોઈ મજબૂરી હોય છે કે પછી ચૂંટણી પછી પણ આવા રાજકીય દાવપેચમાં ફસાવવામાં આવે છે? અને ખાસ તો ભારતીય જનતા પાર્ટીની જ વાત કરીએ, કેસરીઓ કરાવવામાં કેમ આટલી ઉતાવળી હોય છે?
ભારતીય જનતા પાર્ટીને એક જનૂન ચોક્કસ ઉપડ્યું છે કે બધું જ કેસરિયા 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 હોવું જોઈએ, એ પછી નકશામાં હોય કે વિધાનસભામાં હોય, એટલે એ એમના પ્રયત્નો કરે છે. સામે પક્ષે કોંગ્રેસ પણ એટલું જ તત્પર હોય છે કે અમે હવે કોક જો બોલાવે જલ્દી કેસરિયા, આમાં આપણે કઈ બોલવાનું છે નહીં. એમના મોભી રાહુલ ગાંધીએ ખુદ કહી દીધું કે અમારી પાસે રેસના ઘોડા છે, લંગડા ઘોડા છે, બેન્ડ બાજા વાળા પેલા કેવા વરઘોડાના ઘોડા છે, એ બધું. એટલે આ બધું અત્યારથી તંત્ર ચિત્ર વિચિત્ર ચાલતું આવ્યું છે. આ જનતાએ ક્યાંક ને ક્યાંક હવે સ્વીકાર કરવાનું બી ચાલુ કર્યું છે કે આ અમારા મતોનું અપમાન થઈ રહ્યું છે, એટલે અમારે કેવાને સ્વીકાર કરવો ના કરવો. પણ આમ તો છેલ્લા પાંચ વર્ષમાં લગભગ સાહીઠ એક જેટલા ધારાસભ્યો એ કોંગ્રેસમાંથી ભાજપમાં આવ્યા છે અને ભાજપમાંથી ચૂંટાઈને પણ આવ્યા છે. પ્રજા એમને જાકારો આપ્યો નથી, એટલે મીન્સ પ્રજા એમની નામ અને એમની પાછળ લાગતું લેબલ કે ભારતીય જનતા પાર્ટી જે અત્યારની સરકાર છે, સરકારમાં હશે તો કંઈક કામ કરશે, કદાચ એમાં ભોળવાઈ પણ જતી હોય જનતા, એટલે આ થતું હોય. મૂળ વાત કડી અને વિસાવદરની ચૂંટણી, આમ તો આઈ અને જતી રહેત ને કદાચ કોઈને ખબર ના પડત. આપણે ઠીક છે, આપણે મીડિયા વત્તા રાજકીય રીતે બધા સંકળાયેલા છે એટલે આપણે ચર્ચા કરત, પણ જે હાઈ પ્રોફાઇલ જે ક્રિએટ થયું છે, આખા હાઈ વોલ્ટેજ જે ક્રિએટ થયું છે આ ચૂંટણીમાં, એનું મુખ્ય કારણ છે કે જે ચૂંટણી જાહેર ની ચૂંટણીની તારીખ જાહેર નહોતી થવાની, પણ જે દિવસે ભૂપતભાઈએ કેસ પાછો ખેંચ્યો અને નક્કી થયું કે હવે ગમે ત્યારે ચૂંટણી આવશે, એટલે આમ આદમી પાર્ટીએ એક પહેલો જ બોમ્બ, એટલું નથી કહેતા કે દિવાળીમાં ફટાકડાની શરૂઆત કોણ કરે, એમ એમણે પહેલો જ બોમ્બ ફોડી નાખ્યો ગોપાલ ઇટાલિયાના નામનો.
હમ હમ
એટલે ગોપાલ ઇટાલિયાનું નામ આવ્યું એટલે વજન પડ્યું. એમના માટે શાખનો વિષય હતો આ, કારણ કે ભૂપત ભાયાણી આમ આદમી પાર્ટીમાંથી ધારાસભ્ય બન્યા હતા, એટલે આપમાંથી એક જાય અને તે એ સીટ આપમાં રહે એના માટેનો ફૂલ પ્રયત્ન કરવા માટે ગોપાલ ઇટાલિયાને લાયા. આ બાજુ ભાજપ ત્રણ જણા વચ્ચે આંતરિક ખેંચતાણ ગણો જે ગણો, એ એક લવ ટ્રાયંગલ તમે જુઓ કે કિરીટભાઈને હર્ષદભાઈ કોંગ્રેસમાંથી હરાવે છે, એ જ હર્ષદભાઈને ભાજપમાંથી ભૂપત ભાયાણી હરાવે છે આમ આદમી પાર્ટીમાંથી, એ જ ભૂપતભાઈ પાછા ભાજપ જોઈન કરે છે. એટલે બધાનો ત્રણેય વચ્ચેનો એક ટ્રાયંગલ પૂરો થઈ જાય છે. કિરીટભાઈને ફરી એકવાર તક આપવામાં આવે છે. કિરીટભાઈ થોડા બડબોલા નેતા છે જ, આઠસો દિવસ ને પેરિસના રોડની આપણે સારી વાતો સાંભળી. મારી કિરીટભાઈને વિનંતી છે અને ભૂપેન્દ્રભાઈને ખાસ વિનંતી કે જો તમે વિસાવદરને પેરિસ બનાવો તો અમે અમદાવાદ વાળાએ શું ગુનો કર્યો છે? કારણ કે ભૂપેન્દ્રભાઈ બી અમદાવાદથી, મારા નિલેશભાઈ અમદાવાદથી છે, એટલે અમને અમદાવાદને થોડું પેરિસ કરી આલજો ખરા પાછા જો બનાવો તો, જો ચૂંટાઈને આવે તો.
હમ
પણ ગોપાલભાઈને આયા પછી ચૂંટણી હાઈ પ્રોફાઇલ બની અને આમ આદમી પાર્ટીની મશીનરી ત્યાં લાગી ગઈ.
બરાબર છે.
અરવિંદ કેજરીવાલ હોય, ભગવંત માન હોય, ઈસુદાન ગઢવીથી માંડી બધા ત્યાં ખડે પગે ઉભા રહ્યા. એમનું ફોકસ કડી છે જે નહોતું, કડીના ઉમેદવારની કદાચ ડિપોઝિટે જાય આમ આદમી પાર્ટીની, કારણ કે ત્યાં કોઈનું ફોકસ નથી, ત્યાં કોઈ કામ કર્યું જ નથી. મૂળ આ બધાને ગોપાલભાઈ ગમે એમ કરીને જીતાડવા હતા, એના માટે બધા પ્રયત્ન કર્યા. અરવિંદ કેજરીવાલ વિસાવદર આવી શકે તો કેમ કડી ના આયા? ભગવંત માન જો ત્યાં આવી શકે કેમ કડી ના આયા? હવે મૂળ આની ઉપર તો વિસાવદરના પ્રશ્નો, નિરાધાર થયેલી વિસાવદરની જનતા બિચારી, કારણ કે ઓગણી બાવીસની ચૂંટણીમાં ભૂપતભાઈ જીતે છે, ત્યારબાદ તરત જ રાજીનામું આપે છે, કોર્ટમાં બી કેસ એમનો ચાલુ હોય છે. એટલે આ બે વર્ષ દરમિયાન મારે એ પૂછવું છે કે વિધાનસભાના પટલ ઉપર વિસાવદરને લઈને કેટલા પ્રશ્નો રજૂ થયા છે, એ પ્રશ્નોના સમાધાન માટે સરકારે, વિપક્ષે કે આમ આદમી પાર્ટીએ શું કર્યું છે? માનો કે વિધાનસભામાં પ્રતિનિધિત્વ નહોતું તો આ ત્રણેય ત્યાં હતા, કિરીટ આપણા ભૂપતભાઈ ભાયાણી, હર્ષદભાઈ રીબડિયા, ત્રણેય ત્યાં જ હતા.
હમ
એ ત્રણેય અંદર અંદર એકબીજા લડ્યા હતા ચૂંટણી. તો એ ત્રણેય છેલ્લા બે વર્ષમાં બાવીસની ચૂંટણી પછી આજ દિન સુધી કેટલા પ્રશ્નો ત્યાં જઈને રજૂ કર્યા છે, એનું શું સમાધાન આવ્યું છે અને જનતાના હિતમાં કયા યોગ્ય.
અને હતા ને રાજેશભાઈ ચુડાસમા સાંસદ પણ ત્યાં ત્યાંથી ચૂંટાઈ આવેલા છે, એ જ મત વિસ્તાર છે એમનો.
આપણે ચલો ને સાંસદને અત્યારે બે બે મિનિટ બાજુ પર મૂકી દઈએ, કારણ કે એમને આખો જુનાગઢ જિલ્લો લાગે, પણ આ તો વિસાવદર જેને લઈને આ બધાને વરરાજા પોખાવું છે વિસાવદરમાંથી, અને ત્રણેય એના એ જ હતા. માનો કે ગઈ વખતે કોણ લડ્યું? હર્ષદભાઈની સામે ભૂપતભાઈ જીત્યા, હર્ષદભાઈ એની સામે કિરીટભાઈ લડ્યા અને એ પાછા હાર્યા. તો ત્રણેય જણાય, હું એમ કહું છું આ ભાજપના છે અત્યારે તો, પણ ત્રણેય. અને હવે આપણે થોડુંક કોંગ્રેસને વચ્ચે નાખીએ કે નીતિનભાઈ રાણપરા એ બી જો સક્રિય સભ્ય હતા, કોંગ્રેસના સક્રિય કાર્યકર હતા, તો એમણે પણ વિપક્ષ તરીકે કેટલા લેટર પેડ ઉપર રજૂઆતો કરી. આ ત્રણેય જણાએ ભેગા થઈને વિસાવદરની જનતા માટે કેટલી રજૂઆત કરી. અને બધાયથી ઉપર ગોપાલભાઈ ઇટાલિયા જે સીધા ઉપરથી કૂદ્યા છે સ્કાયલેબની જેમ, એમને વિસાવદરની ભૂગોળ કેટલી ખબર છે કે એમાં કેટલી ગલીઓ છે? ખાલી હોટલો પેલી સ્ટિંગ ઓપરેશન કરવા માટે જ ખબર છે કે પછી ભૂગોળ એ ખબર છે ક્યાંથી ક્યાં જવાય છે વિસાવદરમાં?
ચલો, એટલે પ્રશાંત, બિલકુલ કે સ્થાનિક પ્રશ્નો, સ્થાનિક મુદ્દાઓ કેટલા ઉમેદવારને ખબર છે એ પણ છે.
એ કેશુ બાપા
પણ નિલેશભાઈ, એક સવાલ એ છે કે જે મહેશભાઈએ કહ્યું કે સાંસદ રાજેશ ચુડાસમા હતા છતાં પણ તમે આ યોજનાઓ હજુ પૂરી કેમ નથી થઈ, એ સવાલ એમણે ઉઠાયા. કિરીટભાઈએ ખેડૂતો માટે શું કર્યું? બીજું, એમણે જે બેંકના કૌભાંડોની વાત કરી કે જે બારોબાર લોન આપી દેવામાં આવી વ્યાજના ખપ્પરમાં, જેના નામે લોન નહોતી એને પણ હપ્તા ભરવાની નોટિસો પાઠવવામાં આવી, તો કેમ આ ખેડૂતોના હિતમાં કામ ન કર્યું? અને બીજું, વાડીમાંથી દારૂ મળે છે તો કહે છે કે એ તો ભારતીય જનતા પાર્ટીના સંબંધિતની વાડી છે, તમે પૈસા આપીને ગોપાલ ઇટાલિયા વિરુદ્ધ, એટલે એમ કે શામ દામ દંડ ભેદની નીતિ મહેશભાઈનું કેવું છે કે તમે અપનાવો છો, કૌભાંડો કરો છો, પછી મત માંગવા જાઓ છો.
હમણાં જ આપણે જોયું કે કોઈ ભારતીય જનતા પાર્ટીના હોટલના કે માલિક હતા ને એમાંય પણ પેલા દિલ્હીવાળા આવ્યા અને આમ આદમી પાર્ટીવાળાએ પ્રોપાગંડા કર્યા, તો એ પણ ચાલ્યું નહીં. હવે જે રીતે મહેશભાઈ જે આક્ષેપો કર્યા, તો કોઈ પણ સહકારી બેંકમાં કે કંઈ થાય છે તો આરબીઆઈના રૂલ્સ રેગ્યુલેશન એની પર લાગે છે. હજી સુધી આપણી જોડે કોઈ નક્કર પુરાવા આવ્યા નથી દિલીપભાઈ, કે હજી સુધી એ લોકો આક્ષેપો સાબિત કરી શક્યા નથી, કારણ કે શક્ય જ નથી.
તપાસ કરો તો આવે, તપાસ કરવી પડે એના માટે.
નહીં, ચોક્કસથી, પણ પણ બધા જ આક્ષેપો બધા જ આક્ષેપો હવામાં હોય, કોઈ તો એના તથ્ય પુરવાર હોવું જોઈએ ને.
ભારતીય જનતા પાર્ટીના નેતા.
એમને કહ્યું કે જે રીતે
એક મિનિટ, એક મિનિટ નિલેશભાઈ. મહેશભાઈ, આ બધા હવામાં આક્ષેપો છે, કોઈ તથ્ય છે આ આક્ષેપોમાં?
એટલે નિલેશ નિલેશભાઈની ખબર નથી કે એની અંદર એ સહકારી મંડળીના મંત્રીની ને એની ધરપકડો થઈ છે, પણ જે મંડળીની આખી કારોબારી હોય, પ્રમુખ હોય, એની પણ એટલી જ જવાબદારી થાય છે, કારણ કે ઠરાવ જાય છે.
જવાબ આપો.
એ ઠરાવ થઈ અને અને એ ઠરાવો ખેડૂતની મંડળીમાં જે થયા હોય તો એ ખાલી મંત્રી ના કરી શકે.
એ કમિટીની અંદર થયા હોય, કમિટીમાં મંજૂર લોન મંજૂર કરવામાં આવી હોય, તો કમિટીમાં બેઠેલા લોકોની હજી સુધી ધરપકડ કરવામાં નથી આવી. અને જો આની અંદર તટસ્થ તપાસને અને અમારા આક્ષેપો જો સાચા ના હોય તો કિરીટભાઈ પોતે જ બોલે છે કે મેં આ મંડળી વાળાઓને જેલમાં મોકલ્યા છે, મેં આની અંદર ફરિયાદો કરી છે, તો શું કિરીટભાઈ ખોટા?
નહીં નહીં, હું આપને જવાબ આપું કે જ્યારે તમે કોઈ આક્ષેપ કરો છો તો કિરીટભાઈ જે જવાબ આપે એ સાચા જ છે.
ચલો નિલેશભાઈ. હા,
કિરીટભાઈ ત્યાંના લોકલ ત્યાંના ખાતેદાર છે, સાત બાર ઉતારા છે એમને, અને પોતે ખેડૂત ખાતેદાર છે. કદાચ તમારા પણ આક્ષેપ હતા કે બહારથી આવે છે, તો એવું પણ નથી. બીજું કે તમે જે આક્ષેપ કરો છો તો બધા આક્ષેપની તપાસ થાય એવું શક્ય નથી. જે તમે સહકારી મંડળીની વાત કરી રહ્યા છો તો એમાં પણ એ જે તપાસ નિષ્પક્ષ જ થાય છે. જેટલી બી તપાસ થાય છે ગુજરાતમાં તો ક્યારે કોઈ બાયસ નથી થતી. અમે તો અમારા કોઈ નેતા હોય, કોઈ અધિકારી હોય તો એમાં પણ નરેન્દ્રભાઈનો તો અભિગમ છે કે ભ્રષ્ટાચાર નાબૂદ કરવો. તો મહેશભાઈ તમે નિશ્ચિત રહો કે અમે તો અમારા કોર્પોરેશન હોય, મહાનગર હોય, એમાં વિજિલન્સ બેસાડીએ છીએ, કારણ કે ભ્રષ્ટાચાર નાબૂદ કરવો તો અમારો અભિગમ છે.
પછી વિજિલન્સ વિજિલન્સ નહીં તમે
બીજી વસ્તુ આપને કહું, એક મિનિટ, એક મિનિટ. ત્યાં ત્યાં જે રીતે સ્ત્રી સશક્તિકરણ અને વિકાસલક્ષી યોજનાઓમાં જે દિલીપભાઈ જે કામો થયા છે, ગ્રામીણ વિકાસ ઉપર ભાર મૂકવામાં આવ્યો છે, ભલે ધારાસભ્ય નથી પણ સંસદ સભ્ય છે, તાલુકા છે, જે રીતે ગ્રામીણમાં જે કહેવાય કે ત્યાંના બેરોજગાર ઘટાડવા માટે જે ઉપાયો કરવામાં આવે, ત્યાંના જે લોકલ પ્રશ્નો છે, ત્યાં કિરીટભાઈ પોતે પૂર્વ જિલ્લા અધ્યક્ષ રહેલા છે, ત્યાં વન ટુ વન લોકોને મળેલા છે.
મહેશભાઈ, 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 ભારતીય જનતા પાર્ટીની વાત કરીએ, એક મિનિટ નિલેશભાઈ, તમારો જવાબ હું આપી દઉં.
જી જી
Twenty four by seven Bharatiya Janata Party election મોડમાં હોય છે, તો આપણને ખબર છે માઇક્રો પ્લાનિંગ હોય છે. મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલ હોય, ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવી હોય, પ્રદેશ અધ્યક્ષ સી આર પાટીલ હોય, આ આ પોતે ભૂલી જાય છે કે અમે ક્યાં છીએ. પણ નાનામાં નાની ચૂંટણી હોય, પેટા ચૂંટણી હોય, છતાં પણ એટલો ઇન્ટરેસ્ટ લેતા હોય. કોંગ્રેસમાં ક્યાંક એનો અભાવ દેખાય છે ઉત્સાહનો. અને બીજું કે આપ જોડે ગઠબંધન નથી કર્યું તો તમારી બાજી બગડશે નહીં? મહેશભાઈ,
હવે દિલીપભાઈ, પહેલા તો આમના નિલેશભાઈની વાત કીધું કે વિજિલન્સ તપાસો તમારી થાય છે. હું તમને માત્ર રાજકોટનો દાખલો દઉં કે રાજકોટની અંદર હાઉસિંગનું કૌભાંડ થયું, તમારા ચેરમેનના પરિવારના આઠ આઠ ક્વાર્ટરો નીકળ્યા અને તમારી ભાજપે ચેરમેનને બીજા કોર્પોરેટરને બંનેને પાર્ટીમાંથી સસ્પેન્ડ કર્યા, પણ વિજિલન્સ તપાસમાં હજી સુધી તપાસનો રિપોર્ટ નથી સોંપાણો. આજે વર્ષથી આ દોઢ, એટલે તમારી કેવી તપાસો થાય છે? તમારા પદ અધિકારીઓ જ્યારે ફિક્સ થઈ જાય ત્યારે એ તપાસ ક્યાં જાય અને અધિકારીને ફિટ કરવા હોય ત્યારે કેવી સ્પીડમાં તપાસ થાય એ લોકોને ખબર જ છે.
દિલીપભાઈ દિલીપભાઈ આજે સમગ્ર ગુજરાતમાં કોઈ ભ્રષ્ટાચાર કરે છે કોઈ બાકાત નથી રહેતું.
તમે જેને સસ્પેન્ડ, તમે પાર્ટીમાંથી પાર્ટીમાંથી સસ્પેન્ડ, નિલેશભાઈ હું તમારી વચ્ચે નહોતો બોલ્યો, હું
નિલેશભાઈ એક
નહીં નહીં
તમારી વચ્ચે નિલેશભાઈ
મિનિટ,
દિલીપભાઈ, હું
હું નહોતો બોલ્યો
નિલેશભાઈ,
કાઉન્ટર એટલા માટે કરું છું
નહોતો બોલ્યો નહોતો બોલ્યો નિલેશભાઈ
નિલેશભાઈ સામે,
દિલીપભાઈ, દિલીપભાઈ હું કાઉન્ટર કરું છું તમને કે ગુજરાતમાં
નહોતો બોલ્યો તમા નિલેશભાઈ હું નહીં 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 વચ્ચે ના બોલો.
નિલેશભાઈ
ગુજરાતમાં કોઈ પણ હોય, કોઈ
નહીં નહીં અમારી
તમે સસ્પેન્ડ કર્યા પછી એને કેમ એની તપાસ રોકાઈ ગઈ?
પણ હોય, મંત્રી હોય, અધિકારી હોય, દિલીપભાઈ.
ચલો નિલેશભાઈ, નિલેશભાઈ હું આવું, મારે મારે મારે
દિલીપભાઈ, એક દસ સેકન્ડ દિલીપભાઈ, મહેશભાઈ મહેશભાઈ તમે જે આક્ષેપો કરો છો તો આજે પબ્લિક આજે પબ્લિક ડોમેનમાં છે, ગુજરાતના
ચલો એ તો એ તો જનતા
આ આક્ષેપ
હેડલાઇન હોય છે કે
પ્રશાંતભાઈ,
નથી, તમારી પાર્ટીએ સસ્પેન્ડ કર્યા, તમારા તમારી પાર્ટીએ સસ્પેન્ડ કર્યા, પણ એની વિજિલન્સ તપાસ મુજબ ફોજદારી ફરિયાદ કેમ હજી સુધી નથી થઈ?
સરકારે એક્શન લીધા છે, તો તમે કેમ ના પાડો છો? નહીં તો તમે કદાચ નહીં તો તમે તમે સાચા સમાચારો વાંચતા નથી. ગુજરાતમાં કોઈ પણ મુખ્યમંત્રીનો આદેશ, મુખ્યમંત્રી શ્રી
સાચા નહીં, તમે મને આનો, હું તો તમને સીધો દાખલો દઉં છું.
ચલો
નહીં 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 કોઈ પણ મોટો અધિકારી હોય, કોઈ પણ મોટો નેતા હોય,
તમે એટલે તમારી ભાજપ ખોટી, તમારી ભાજપે ખોટા સસ્પેન્ડ કર્યા હતા.
નિલેશભાઈ
તમારા મનતું તમારા ગમતું કામ થાય એવું શક્ય નથી ને.
સમય ઓછો છે. નિલેશભાઈ, પ્રશાંતભાઈ, મારી પ્રશાંતભાઈ આખરે છેલ્લે શું કહેશો કે જે પ્રમાણે માની લો કે સૌરાષ્ટ્રમાં ખાસ કરીને આ જ બેઠકની વાત કરીએ કડીની ને બંનેની, એમાં સૌરાષ્ટ્ર પર વધારે ફોકસ છે, શું લાગે છે કે આના જે પરિણામો છે પેટા ચૂંટણીના ભવિષ્યની રાજકીય દિશા નક્કી કરશે? ગુજરાતના રાજનીતિમાં કોઈ નવા સમીકરણો જોઈ રહ્યા છો? માની લો આમ આદમી પાર્ટી ચૂંટાઈ જાય છે, ગોપાલ ઇટાલિયા આવી જાય છે, અથવા તો ભારતીય જનતા પાર્ટી જીતી જાય છે, અથવા કોંગ્રેસ જીતે છે, શું નવા સમીકરણો?
આ બેમાં ધારાસભ્ય બનીને જે પણ આવે, આપણે આશા રાખીએ કે કડીને વિસાવદરની જનતાને એમના ખૂટતા કામ પૂરા થાય અને પૂરતો ન્યાય મળે. મૂળ વાત રાજકીય સમીકરણ, ભારતીય જનતા પાર્ટીમાં છેલ્લા ઘણા સમયથી પ્રદેશ પ્રમુખ એક્સટેન્શન પર ચાલે છે.
હમ
મંત્રીમંડળને ખબર છે બધાને કે ભાઈ ગમે ત્યારે હવે અમારે અહીંથી જવાનું છે, એટલે બધા એમના કામ સાયલેન્ટ મોડ પર મૂકી દીધા છે. સુસુપ્ત અવસ્થામાં છે મંત્રીમંડળ અને સચિવાલય, કોઈ નવા કામને હાથ લગાડતું નથી. જૂની ફાઇલો ફટાફટ ક્લિયર કરાવો એવો સીએમ નો પણ કંઈક જૂનો મેન્ડેટ હતો. ગમે આજ આવે કાલ આવે કાલ આવે આજ આવે, મંત્રી બદલાય છે, મુખ્યમંત્રી બદલાય છે, શું થાય છે ખબર નથી. એટલે પ્રદેશ પ્રમુખ આ લોકોએ વિસાવદર સુધી એક્સટેન્ડ કરી નાખ્યું. હવે ગ્રામ પંચાયત ત્રેવીસ તારીખે છે, પ્રદેશ પ્રમુખ આવે છે કે મંત્રીમંડળ બદલાય, હજી બી એ બંનેની વચ્ચે રમત રમાઈ રહી છે. મૂળ વાત કે જો વિસાવદર કે કડીમાંથી એક મંત્રી આવવાના છે, પહેલા તો એ આપણે જોઈ લઈએ. જો ભાજપ જીતે છે ત્યાં તો શું બેમાંથી એક, કારણ કે આ બાજુ અત્યારે દલિત સમાજમાંથી ભાનુબેન બાબરિયા મંત્રી છે અને ક્યાંક એમનો પણ હવે રિટાયર થવાનો ટાઈમ આવી ગયો, રિટાયર એટલે મંત્રી પદેથી અત્યારે ટેમ્પરરી, તો ખરેખર માંથી જે ચૂંટાઈને આવે છે એ મંત્રી બને છે કે આ બાજુ વિસાવદરમાં જો જીતે તો કિરીટભાઈએ જ કીધું હતું કે અમારે તો જયેશ રાદડિયાને મંત્રી તરીકે જોવા છે.
હા યસ
ભલે કિરીટભાઈને પોતાને પણ અંદરથી લાલસા હોય થોડી ઘણી, પણ એમને જયેશભાઈને આગળ કરવા છે.
હા
તો એ રીતે નાની મોટી રાજનીતિ. બીજું કે જો કોંગ્રેસ જીતીને આવે છે તો આ એક કોંગ્રેસ માટે સૌથી મોટું એક કમબેક કહેવાશે, કારણ કે સત્તર સીટો જીતીને આવ્યા પછી પાંચ ધારાસભ્યો જતા રહે અને અત્યારે અગિયાર બાર જણા હોય અને એમાં એકાદ સીટ ઉપર જો કોંગ્રેસ આવે કડી કે વિસાવદર ઉપર, તો એક મોટો કમબેક કે ભાઈ સત્યાવીસમાં એમને મોટો એક ઓક્સિજન પ્રાણવાયુ ફૂંકાયો કહેવાશે અને એ કંઈક નવું કામ કરી શકશે એવું કહેવાશે ભાઈ કોંગ્રેસ જીવતી છે.
હમ ચલો
ભલે આપણે લોકો એવું માનીએ છીએ.
પ્રશાંત, આપ જીતે તો, આમ આદમી પાર્ટી જીતે તો શોર્ટમાં?
આમ આદમી પાર્ટી જીતે તો ગોપાલભાઈ તો આપણે સૌ જાણીએ લડાયક નેતા છે, જે બાર રોડ ઉપર બી બેફામ બોલે છે, ગમે તેવા વિડીયોમાં પણ એ પોતાની રીતે મૂકી શકે છે, તો એ વિધાનસભામાં શું નહીં કરે? એટલે મન તો એ છે કે જો ગોપાલભાઈ જશે તો આપણે સ્પેશિયલ ગોપાલભાઈની વિધાનસભાના સભ્ય તરીકેની એક ડિબેટ કરવી પડશે કે આજ એમણે ધારા વિધાનસભામાં આવું કર્યું, આજ એમણે આવું કર્યું સત્રની અંદર, એ એ કારણ કે જો એમણે ખુલ્લા પટ્ટાઈ માર્યા, એમણે જોડું માર્યું, શું નથી કર્યું, એમણે સનાતન ધર્મ વિરુદ્ધના વિડીયો બનાયા. એટલે ગોપાલભાઈ વિશે સ્પેશિયલ ડિબેટો કરવી પડશે જો એ ધારાસભ્ય થઈ જશે તો.
ચલો
અને આપણે આશા રાખીએ કે જે લડાયક મૂર્તિ એ વોટ માંગી રહ્યા છે એટલા જ લડાયક મૂર્તિ વિસાવદરના કામ કરે.
ચલો બિલકુલ. એટલે વાત એ છે કે ભારતીય જનતા પાર્ટી જીતના દાવા કરે છે, કોંગ્રેસ જીતના દાવા કરે છે, પણ પ્રશાંતભાઈએ કહ્યું એમ કે જે કોઈ પણ જીતે પણ જ્યારે પાર્ટી બદલી નાખે એટલે લોકોનો વિશ્વાસ ઉઠી જાય છે, લોકશાહી પરથી પણ વિશ્વાસ ઉઠે છે, મતદાન પર એની અસર જોવા મળે છે. પણ એક વસ્તુ છે કે જે તે વિસ્તારમાંથી જે કોઈ પાર્ટીના ઉમેદવાર ચૂંટાય તે લોકોના પ્રશ્નોનું સોલ્યુશન ના આવે અથવા તો એ ઉમેદવાર જો પાર્ટી બદલીને અન્ય પાર્ટીમાં જતો રહે છે તો જનતા સાથે વિશ્વાસઘાત થાય છે. એ ન થાય અને જનતાના પ્રશ્નો, જનતાની સ્થાનિક સમસ્યાઓનું કામ થાય એ જરૂરી છે. અને આ ચૂંટણી છે એ થઈ છે, હવે જ્યારે એના પરિણામ આવશે ત્યારે આવનારા દિવસોમાં ગુજરાતની રાજનીતિ પર પણ એની કેવી અસર પડશે આવનારો સમય બતાવશે. અત્યારે ચર્ચાનું સમાપન કરીએ છીએ અને ચર્ચામાં ભાગ લેવા બદલ પ્રશાંત ગઢવી, મહેશ રાજપૂત, NILESH SOLANKI ત્રણે જોડાયા. ખૂબ ખૂબ આભાર. Thank you very much. દર્શક મિત્રો, લોકમંચ કાર્યક્રમમાં હતી આજની ચર્ચા. પેટા ચૂંટણીનું મતદાન પૂર્ણ, પરંતુ રાજકીય ગરમાવો શરૂ. ફરી મળીશું એક નવી ચર્ચા સાથે. જોતા રહો Gujarat News. નમસ્કાર.